પૂછવાના છે અને તમારે જવાબ આપવાના છે. અને 11 વાગે, રાતના 11 વાગે. તો મિત્રો, રાતના 11 વાગે રાજી અને છે ને મિત્રો, આ બૈરે બહુ મહેનતથી ઉખાણા લખ્યા છે. એના મિત્રો તમારે કમેન્ટમાં જવાબ આપવાનો છે. અને આમ તો મિત્રો, યુટ્યુબમાં આપણને લોકો ખૂબ ઓછો સપોર્ટ આપે છે. તો મિત્રો, તમે વધુમાં વધુ અમને સપોર્ટ આપો, કારણ કે અમારે એક વર્ષ થઈ ગયું ને આપણે ચેનલ બને.
એક વર્ષ થઈ.
એક વર્ષ થઈ ગયું મિત્રો ચેનલ બનાવે, હજુ સુધી અમારી ચેનલ મોનેટાઈઝ નહીં થઈ. તો મિત્રો, અમારે તમને ખાસ વિનંતી છે કે અમારા લાઈવને વધુમાં વધુ શેર કરજો અને ફોલો કરજો. ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
અને કોમેન્ટમાં તમારે મળી ગયા, પાણી પીવે તો મરી જાય. તો મિત્રો, આનો તમારે જવાબ આપવાનો છે, કોમેન્ટમાં જવાબ આપવાનો. અને લાઈવમાં મિત્રો વધુમાં વધુ આવો તો આપણને ખબર પડે કે તમે લાઈવમાં જોડાય છો, કારણ કે એમને તો આપણે રીતે લાઈવમાં બધું વાતો કરી છે. ઉખાણા નંબર 2.
એવો કયો પતિ છે અને શહેરમાં પણ રહે છે?
મિત્રો, ઉખાણા નંબર 2 કે એવો કયો પતિ છે, એવો કયો પતિ છે જે જંગલમાં
એવું કયું ફળ છે જે મીઠું હોવા છતાં વેચાતું નથી?
હા મિત્રો, એવો કયો ફળ છે જે મીઠું હોવા છતાં પણ વેચાતું નથી? મિત્રો, તો બહુ અટપટા ઉખાણા છે, ઉખાણા બનાવ્યા છે. તો બંને રાતના 12 વાગ્યા એનું ફળ તો મિત્રો તમે અમને આપો. ઉખાણામાં તો તમે ફળ ના આપો, પણ અમને મહેનતનું ફળ મને આપો, કારણ કે ખૂબ મહેનત કરી છે અમે મિત્રો. 12 મહિને સતત ઘણા બધા વિડીયો બનાવ્યા, કોમેડી વિડીયો, શોર્ટ વિડીયો. તમે મારી ચેનલમાં તમે લઈને જોવો તો તમને ખબર પડશે કે અમે કેટલી મિત્રો મહેનત કરી છે, કારણ કે આપણે બીજાનું કન્ટેન્ટ આપણે વાપર્યું નથી મિત્રો. ખુદ અમે અમારા કન્ટેન્ટથી અમે કામ કર્યું છે, છતાં અમને લોકો સપોર્ટ ઓછો આપી રહ્યા છે. તો મિત્રો, અમને વધુમાં વધુ સપોર્ટ આપજો એવી તમને બે હાથ જોડીને વિનંતી કરા હતા. તો ઉખાણા નંબર 4.
એવું કયું ફળ છે આપણે ખરીદી શકતા નથી?
એવું કયું ફળ છે મિત્રો આપણે ખરીદી શકાતું નથી? મિત્રો, કમેન્ટમાં જણાવો છો, એવું કયું ફળ છે જે ખરીદી શકાતું નથી? બોલો. ઉખાણા નંબર 4, 5.
ઉખાણા નંબર 5.
ઉખાણા નંબર 5.
એ શું છે જેને ડોક છે પણ માથું નથી?
મિત્રો, એવું શું છે જેને ડોક તો છે પણ માથું નથી મિત્રો? કારણ કે આવું તો ના હોય ને, ડોક છે પણ માથું ના હોય, એવું મિત્રો હોય કઈ? આ બૈરા છે કે ક્યાંથી આવું લઈસીને લઈને લાવ્યું છે, ખૂબ મહેનત કરી.
ઉખાણું છે એવું. ઉખાણું છે ને તાર.
આ તો ભૂકા કાઢે ઉખાણા છે આવા તો મિત્રો, કોઈને આવડવું લાગતું નથી. કોઈ કોમેન્ટ આવે, કોઈને આવડશે નહીં.
આવડે તો ભાઈ કોમેન્ટ કરજો.
નહીં આવડે મને આમાં શું આ મિત્રો આવો
આવડશે, આવડશે, મારો ભાઈ લાઈ જોયા છે.
હે?
આવડશે.
આવડશે? આથક નહીં. હા, પાંચ ઉખાણા મિત્રો લેશે તે પણ બહુ ભૂકા કાઢે ઉખાણાથી મહેનત ખૂબ કરી છે અને એ મહેનતનું ફળ મિત્રો તમે આપજો, અમે તમને વિનંતી કરીએ છીએ. તો લાઈવમાં મિત્રો બન્યા રહેજો છેલ્લા સુધી, કારણ કે ખૂબ મજૂરી કરી અને આવા વટપટા ઉખાણા લેશે તે.
તો આવડે તો ભાઈ જવાબ આપજો કોમેન્ટમાં.
ઘણી બધી મહેનત કરી છે. અમે મિત્રો ખૂબ કોમેડી વિડીયો બનાવ્યા. હમણાં શોર્ટ વિડીયોમાં છે ને લગભગ છેલ્લા 5 દિવસ થયા મિત્રો. 5 દિવસથી અમે મિત્રો કોમેડી વિડીયો છે ને નાખવાનું બંધ કરી નાખ્યું, શોર્ટ વિડીયો, કારણ કે લોકો અમારો વોચ ટાઈમ મિત્રો થતો નહીં, લોકો સપોર્ટ ઓછો આપી રહ્યા છે. તો અમારા મિત્રો લાઈવ અમે લાઈવ કરીએ છીએ અને વિડીયો લોંગ વિડીયો નાખવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો જેમ બને એમ અમને સપોર્ટ આપશે ને તો અમે
વિડીયો બનાવીશું.
વિડીયો બનાવીશું, કારણ કે અમારી પાસે મિત્રો તે 20થી 30 વિડીયો અમારી પાસે પડ્યા છે, કોમેડી વિડીયો શૂટિંગ કરેલો કમ્પ્લીટ, પણ અમે એ ચેનલમાં નાખતા નહીં, કારણ કે અમને વિશ્વાસ નથી કે અમારી ચેનલ મોટા થાય. માત્ર 5 દિવસ બાકી રહે, 5 દિવસ નહીં 4 દિવસ છે.
4 દિવસ બાકી રહ્યા છે.
કેટલા 4 દિવસ ને મિત્રો, ખાલી 4 દિવસ માત્ર બાકી રહ્યા છે.
4 દિવસ.
અને વોચ ટાઈમ આપણે ઘણો ઘટાડો છે, કેટલો ખબર છે? 2,000 ઉપર વોચ ટાઈમ ઘટાડો આપણે. તો મિત્રો અમને વધુમાં વધુ સપોર્ટ કરો એવી તમને બે આ જોડે વિનંતી કરીએ છીએ. તો વધુમાં વધુ મારા લાઈવને કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો ખાસ કરીને. અને અમારું લાઈવ પૂરું તમે મિત્રો જોશો તો અમારા વોચ ટાઈમ તો કદાચ વધી જાય તો અમે આગળ કામ કરીશું,
તો પછી કોમેડી વિડીયો બનાવીશું.
તો અમે કોમેડી વિડીયો બનાવીશું મિત્રો. હમણાં એવા પડ્યા છે, અમે નાખવાના બાકી છે, ખાલી
વિડીયો અમારા વસ્તી જોવે છે પણ અમે સપોર્ટ નથી કરતી, સપોર્ટ ઓછો કરતી.
સપોર્ટ નથી કરતી, સપોર્ટ ઓછો.
ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં સપોર્ટ કરે છે પણ યુટ્યુબમાં સપોર્ટ નહીં કરતી.
હા, ઇન્સ્ટામાં ફેસબુકમાં મિત્રો ખૂબ સપોર્ટ કરે, પણ યુટ્યુબમાં સપોર્ટ નહીં કરતી. એનું સિક્રેટ કારણ શું છે એ ખબર પડતી નહીં.
ઇન્સ્ટાગ્રામમાં મિલિયન મિલિયન વિડીયો જશે અમારા.
હા, આપણે હમણાં 4.6 મિલિયન છે, 46 લાખ લોકોએ મિત્રો મારો વિડીયો જોઈએ, પણ યુટ્યુબમાં મિત્રો નહીં જોતા.
4.
શીખે શું કારણ છે ને ખબર પડતી નહીં, લોકોને પસંદ આવતું નથી. કે મિત્રો તમે કમેન્ટમાં જણાવો કે અમારા વિડીયો તમને ગમતા નથી, શું ખામી છે અમારા વિડીયોમાં, તમે એ આગળ અમે કામ કરીએ એ પ્રમાણે. એ પ્રમાણે કામ કરીએ કે અમારા વિડીયોમાં કોઈ ખામી રહેતી હોય તો અમે કન્ટેન્ટમાં ફેરફાર કરીએ, કારણ કે વિડીયો ખૂબ બનાવીએ છે પણ સપોર્ટ નહીં કરતી મિત્રો લોકો. તો જે લોકો લાઈવમાં જોડાય એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને 5 ઉખાણામાં તમે જવાબ આપજો. રાઈટ, કરી નાખશું પૂરો.
હા, હા,
જય માતાજી મિત્રો બધા મિત્રોને,
જય માતાજી.
કારણ કે બીબલી રૂવારી છે.